નમસ્કાર મિત્રો, તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો આજે આપણે આ વિડીયોમાં જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે જોવાના છીએ. તો મિત્રો, ખાસ એકવાર જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને વધારેમાં વધારે તમારા મિત્રોને શેર કરજો. અને આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને ટેલિગ્રામ ચેનલ ખૂબ જ ઉપયોગી બનશે. અવનવી ભરતીને લગતી માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં સૌપ્રથમ મળતી રહેશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રોજમદાર એટલે કે સફાઈ કામદાર પાર્ટ ટાઈમની ભરતી અંગેની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ જે સફાઈ કામદાર એટલે કે રોજમદારની જે ભરતી જાહેરાત કરવામાં આવેલી છે તેમાં મિત્રો કોણ કોણ ફોર્મ ભરી શકશે, પગાર શું રહેશે, વયમર્યાદા શું રહેશે, તે બધું જ આપણે જોઈએ. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા નીચે જણાવ્યા મુજબની જગ્યાઓ માટે સરકારશ્રીના મિનિમમ વેજીસના ધોરણે ભરતી કરવા અંગેની મંગાવવામાં આવે છે. તો મિત્રો, કુલ જગ્યા તમારી કેટલી રહેશે? તો મિત્રો, કુલ જગ્યા તમારી 532 જગ્યા બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, પગાર ધોરણ શું રહેશે? તો પગાર ધોરણ જોઈએ તો મિત્રો, સરકારશ્રીના વખતો વખત બિનકુશળ કામદારના મિનિમમ વેજીસના ધારાધોરણ મુજબ રહેશે તમારો પગાર. વયમર્યાદા મિત્રો, તો વયમર્યાદા મિત્રો 18થી 45 વર્ષની તમારી વયમર્યાદા હોવી જોઈએ. અને લાયકાત મિત્રો, તો ઉમેદવાર અને તેનો પરિવાર ઓછામાં ઓછા 20 કે તેથી વધુ વર્ષથી રાજકોટ શહેરનો રહેવાસી હોવો જોઈએ. ઉમેદવારના માતા પિતા, દાદા દાદી રાજકોટ મહાનગરપાલિકામાં કાયમી સફાઈ કામદાર રહી ચૂક્યા હોય તે ઉમેદવાર જ અરજી કરી શકશે. ઉમેદવારના પરિવારના કોઈ પણ વ્યક્તિ સરકારી, અર્ધ સરકારી, પબ્લિક સેક્ટર યુનિટમાં નોકરી ન કરતા હોવા જોઈએ. કુટુંબની વ્યાખ્યા પતિ અને પત્ની અને બાળકો. મિત્રો, ચોખ્ખું તમને જણાવવામાં આવ્યું છે.
ઉપરોક્ત જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની તમામ વોર્ડ ઓફિસ તથા તમામ ઝોનના સિવિક સેન્ટર ખાતેથી ઓફિસના સમય દરમિયાન 21/8/2024થી 11/9/2024 સુધી નિયત અરજી ફોર્મ નિઃશુલ્ક મળી શકશે. ભરેલ અરજી ફોર્મ જરૂરી આધાર પુરાવાઓ સાથે રાજકોટ મહાનગરપાલિકાની ત્રણેય ઝોનના સિવિક સેન્ટર ખાતે સવારે 10:30થી 5 વાગ્યા સુધી તમારે મિત્રો જમા કરવાના રહેશે. 2થી 2:30 રિસેસનો ટાઈમ ગણવામાં આવે છે મિત્રો. તો 21/8/2024થી 13/9/2024 સુધીમાં રૂબરૂ જે અરજીઓ છે તે સ્વીકારવામાં આવશે. ખાસ મિત્રો, તો આ હતી મિત્રો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામદારની ભરતી પાર્ટ ટાઈમ માટે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને વધારેમાં વધારે શેર કરો. જે પણ જરૂરિયાતમંદ લોકો છે તેમને આ ખૂબ જ ઉપયોગી રહેશે. તો મિત્રો, ખાસ વધારેમાં વધારે શેર કરજો, ખૂબ જ ઉપયોગી બને જે પણ લોકોને જરૂરિયાત છે તેમને. તો ખાસ મિત્રો, અને જો મિત્રો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ખૂબ જ ઉપયોગી લગતી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.